નમસ્કાર મિત્રો મિત્રો રાજકોટ નાગરિક બેંક દ્વારા એપ્રેન્ટિસ માટેની એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ એના પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ રાજકોટ નાગરિક સહકારી બેંક લિમિટેડ દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં એપ્રેન્ટિસ માટેની વિવિધ પોસ્ટ છે. નોકરીનું સ્થળ જોઈએ તો રાજકોટ, ગુજરાત એના માટેનું સ્થળ રહેશે. છેલ્લી તારીખ છે અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ, ત્યાં સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. વધુ માહિતી જોઈએ તો કોઈપણ સ્નાતક એટલે કે ગ્રેજ્યુએટ થયેલા હોય એ ઉમેદવારો આના માટે એપ્લાય કરી શકે છે. વધુ માહિતી તમા માટે તમે ઓફિશિયલ નોટિફિકેશન વાંચી શકો છો, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ઉંમર મર્યાદા ત્રીસ વર્ષ સુધીની રહેશે, જેમાં નિયમ મુજબ છૂટછાટ મળવાપાત્ર રહેશે. અનુભવની કોઈ જરૂર નથી, અહીં અનુભવ માંગેલ નથી. અરજી કેવી રીતે કરવાની? તો જે રાજકોટ નાગરિક સહકારી બેંકની ઓફિશિયલ વેબસાઇટ છે એના પરથી તમારે ઓનલાઈન અરજી કરવાની છે, જેની લિંક તમે અહીંયા જોઈ શકો છો અને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપવામાં આવેલી છે. છેલ્લી તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ છે, ત્યાં સુધીમાં અરજી કરી લેવી. તો મિત્રો, આ હતી રાજકોટ નાગરિક સહકારી બેંક દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.